આમાં મારું નામ મેપિંગ થઈ ગયું છે, છતાંય કાઢી નાખ્યું. આ મેપિંગનું ફોર્મ છે ઓલરેડી. મારું મેપિંગનું ફોર્મ છે તો એ નામ કાઢી નાખવામાં આવ્યું છે, બરાબર છે? અને એના ફૂટેજ જોઈએ છે, ફૂટેજ આપવા પડશે.
ઉના ગીરગઢડા પંથકમાં હાલ એસઆરની કામગીરી ચાલુ છે, જેને લઈને અનેક વિસ્તારોમાં બીએલઓની કામગીરી વિસ્તારોમાં થતી હોય છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે લોકો ખોટી સહી કરી અને ફોર્મ નંબર 7 ભરી અને સુપ્રત કરતા હોય છે તેવા લોકો પર એફઆઈઆર કરી અને તેના પર કાયદેસર કાર્યવાહી કરવા હાલ આમ આદમી પાર્ટીએ ઉના પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તો લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, દરેક સમાચાર આપના સુધી. આપ ફેસબુક અમારું ફેસબુક આ વિડીયો જોતા હોય તો અમારી આઈડી ફોલો કરો અને પબ્લિક એપ પર જોતા હોય તો આઈડી ફોલો કરો. ધન્યવાદ. દરેક સમાચાર આપના સુધી.